Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young.
Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે સવારના 6:45 અને આજે તો વહેલા વહેલા 5 વાગ્યામાં જાગીને જો બધા વિજય, જીયાના, જાનુ બધા પાછળ છે, બધા ગોઠવાઈ ગયા છે તૈયાર થઈને. આજનો vlog ચાલુ થઈ ગયો છે વહેલી સવારમાં. અને જેમ મેં તમને યસ્ટરડે વાત કરી હતી કે અમે લોકો કંઈક બહાર જવાના છે. ઇગ્નોર my voice because 2-3 દિવસથી મારું ગળું મને ખીચ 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 થતું હતું, ખરાબ હતું. અને આજે જ્યારે મારે બોલવાનું છે ત્યારે જ મારો અવાજ સાવ જતો રહ્યો છે, એટલે કદાચ તમને આગળ vlogમાં મારો અવાજ સાંભળવા ન મળે, પણ તમે છેક સુધી એન્ડ સુધી vlog એન્જોય કરજો, તમને બહુ જ મજા આવવાની છે. ખાસ કરીને નાના છોકરાઓને તો નાના મોટા બધાને મજા આવે એવી જગ્યા છે. અને આપણે આજે જે જઈ રહ્યા છીએ એ ફેમિલી tour છે. તો ફેમિલી tour માં નહીં ને તો મને લાગે 400-500 જણા, ઇન્ક્લુડિંગ kids ને એડલ્ટ્સ બધા થઈને એટલા બધા માણસો એક સાથે જઈ રહ્યા છીએ બહાર. અમે આજે જઈ રહ્યા છીએ SKSS મંદિર, સ્વામિનારાયણ સત્સંગ મંદિરની દ્વારા આયોજિત છે familytrip. તો અમે જઈ રહ્યા છીએ draytonmanor. તો ત્યાં આગળ તમે આગળ આગળ જોતા રહો, તમને ખૂબ મજા આવશે. તો અમે અત્યારે ગાડી લઈને જઈ રહ્યા છીએ મંદિરે. ત્યાં ગાડી આગળ દૂર પાર્ક કરીને પછી મંદિરથી બધા એકસાથે બસમાં જવાના છે. તો બહુ જ મજા આવવાની છે. જીયાના, are you excited? યે! તો એક્સાઇટેડ એટલા માટે છે કે જીયાના અને જાનવી ફર્સ્ટ ટાઈમ બસમાં બેસી રહ્યા છે. જો જાનુ યે કરે છે. ફર્સ્ટ ટાઈમ બસમાં ઇન the sense કે સિટી બસમાં ને એમાં તો એ લોકો બેસતા જ હોય, પણ જે આપણે કોચ હોય ટ્રાવેલ્સની, ટૂર્સની, એમાં એ લોકો ક્યારેય બેઠા નથી. તો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે. અને london ની અંદર, uk ની અંદર મારો અને વિજયનો પણ મને લાગે ફર્સ્ટ ટાઈમ જ એક્સપિરિયન્સ છે.
હું એકવાર બેસી કાર્ડ ગયા હતા.
ને તમે ક્યાં ગયા હતા એકવાર? હા, ઓકે, તો એણે તો એકવાર બેસી લીધું છે, મારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે. તો સવાર સવારમાં અમે તો ફટાફટ જાગીને ફ્રેશ થઈ ગયા હતા, પણ જાનુને જરાક વહેલું લાગતું હતું, તો એ થોડીક સવારમાં એનું શું કહેવાય રોક અકલ ચાલુ હતી. પણ એન્ડ ઓફ the day મેં કપડાં ચેન્જ કરીને એને ખબર પડી ગઈ કે બહાર જવાનું છે, એટલે ફટાફટ તૈયાર થઈ ગઈ, ખાવા પીવાનું પડતું મૂકીને. તો ચાલો ફટાફટ હવે મળીએ ડાયરેક્ટ મંદિરે અને પછી આપણે હું તમને આગળ આગળની tour બતાવતી રહું, તમે જોતા રહો, બહુ મજા આવશે. અમે પહોંચી ગયા છીએ પાર્કિંગમાં. અહીંયાથી આપણે ચાલીને જ જાશું. હે
એક્સ્ટ્રા બેગ લીધી નાની,
હા, એમાં બધું હશે જે હશે એ હવે
વોમિટ કરે
એ મને યાદ નથી, એમાં હોય તો એક નાખી દો. અહીંયા અમે ગાડી પાર્ક કરી દીધી છે ને અહીંયાથી હવે આપણે વોક કરીને જઈશું મંદિરે, કારણ કે મંદિરની અંદર પાર્ક નથી કરવાનું, બહાર કોઈ પણ સ્ટ્રીટમાં કરવાનું છે. એટલે અહીંયા પાર્કિંગ આપણને મળી ગયું છે. જીયાના, મજા આવે છે? હા, જો પુશ્ચર જોઈ ગઈ ને તે રાડે રાડ થઈ. સીટ બેલ્ટ બાંધી દો એમ કેશ બેન. ધીશ, હા ધીશ.
30 નથી બાંધવા. હાલો બેસી.
<laughs> બસ હશે ને વિજય? હા, જો બસ તો એક આવી ગઈ છે અને આપણે અહીંયા જવાનું છે અંદર મંદિરમાં. પબ્લિક તો ઓલરેડી આવી ગઈ છે. થઈ ગયું છે અને એ લોકોએ લંચ અને વોટર અને જ્યુસની બેગ્સ બધું અહીંયા જ આપી દીધું છે. બધું લઈને અમે પેક કરીને મૂકી દીધું છે. તમે એક્સાઇટમેન્ટ લેવલ જુઓ તમે.
If we all take responsibility, તો 10 વર્ષની અંદર હોય.
જાનુ, હવે હું અવાજ નહીં. ચિયુ. જીયાના જાનુ દેખાતા નહીં.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young, it has just begun, as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just Two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild.
પહોંચી ગયા છીએ બસમાંથી નીચે ઉતરીને. એના ને જાનુ અહીંયા બેસી ગયા છે. પાર્કિંગ છે કોચનું. હા, જાનુ ઉભા રહેતા. જાનુ, છીએ હાથ પકડ બેટા.
I'm so excited.
જાનુ જો બાય બાય કરવા મળી.